કેમ છો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો ગણપતિ બાપાના પ્રિય એવા મોદક તમે ઘણી રીતે બનાવીને ટ્રાય કર્યા જ હશે. તો આજે આપણે બનાવવાના છીએ એકદમ નવી રીતે, એકદમ અલગ જ અને ઝટપટ બનતા mamrana Modak. તો mamrana Modak તમે બનાવ્યા છે કે નહીં, કોમેન્ટ જરૂરથી કરજો. તો આજે એકદમ નવી રીતે અને એકદમ અલગ રીતે આપણે mamrana Modak બનાવીને તૈયાર કરવાના છીએ. તો નાના છોકરાઓ ઘરમાં હશે એ અને ગણપતિ બાપ્પા બંને આ મોદક જોઈને બહુ જ ખુશ થઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. mamrana Modak બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે કઢાઈ લેશું. કઢાઈની અંદર બે મોટા વાડકા ભરીને મેં મમરા લઈ લીધા છે. તો અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે ને, એટલે મમરાની અંદર કદાચ હવા લાગી હોય તો મમરા આપણે પહેલાં આ રીતે કઢાઈમાં લઈ અને થોડા શેકી લેશું. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચારથી પાંચ મિનિટ માટે મમરાને આ રીતે કંઈ પણ એડ કર્યા વગર થોડા શેકી લેવાના, જેથી મમરા છે ને એ ક્રિસ્પી થઈ જાય. તો તમારે મમરાને હાથમાં લઈ તોડીને ચેક કરી લેવાના. જો તમને મમરા ક્રિસ્પી લાગે, મતલબ કે મમરા સરસ શેકાઈ ગયા છે. તો ચાલો, મમરા સરસ ક્રિસ્પી થઈ ગયા છે તો આપણે એને કાઢી લેશું. અને હવે એ જ કઢાઈની અંદર આપણે ઘી એડ કરશું. તો આપણે mamrana Modak છે એને બનાવવા માટે અહીંયા મેં એક ચમચી જ ઘી લીધું છે. તો આમાં છે ને ઘી પણ વધારે નથી વપરાતું. હવે એક ચમચી ઘીની અંદર આપણે અડધી વાડકી જેટલો સમારેલો ગોળ એડ કરી દઈશું અને ગોળ અને ઘીનો સરસ મજાનો આપણે પાયો તૈયાર કરવાનો છે. તો પાયો એટલે કે એની અંદર જે ચાસણી બનાવવાની છે એની આપણે કોઈપણ પ્રકારનું આ રીતે ઘાટું કે પતલું કે તાર કે એવું કંઈ પણ નથી બનાવવાનું. બસ ઘી અને ગોળ સરસ મિક્સ થઈ જાય અને ગોળની ઉપર થોડા ફૂલ આવવા માંડે ને બબલ્સ આવવા માંડે ત્યાં સુધી આપણે ઘી ગોળને સરસ પાયો તૈયાર કરી લેવાનો છે. તો તમને જરૂરથી ખ્યાલ આવી જશે. જેમ જેમ તમે ઘી અને ગોળને ગરમ કરશો ને એમ ધીમે ધીમે એની ઉપર એકદમ બબલ્સ આવવા માંડશે, એટલે તમારે સમજી લેવાનું કે ગોળ ઘીનો પાયો તૈયાર થઈ ગયો છે. અને આવું થવામાં વધારે સમય નહીં લાગે, બેથી ત્રણ મિનિટ જેટલો ટાઈમ લાગશે મીડિયમ ફ્લેમ પર કરશો તો. ચાલો, ગોળ અને ઘીનો સરસ મજાનો પાયો તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આ રીતે સરસ મજાનો ગોળના બબલ્સ આવવા લાગ્યા છે. આ જુઓ છે ને, ગોળ અને ઘી બધું એક રસ થઈ ગયું છે અને એકદમ એની ઉપર છે ને નાના નાના એવા બબલ્સ અને ફીણ આવવા લાગ્યા હોય એવું લાગશે તમને. તો આ રીતે ગોળ ઘીનો પાયો તૈયાર થાય પછી એમાં આપણે ચપટી ખાવાના સોડા એડ કરી દેવાના. એનાથી ગોળ છે ને એકદમ સરસ ફૂલવા લાગશે, પ્લસ કે એમાં છે ને થોડું ક્રિસ્પીનેસ આવશે. અને ફ્લેવર માટે અહીંયા આપણે ઇલાયચી પાવડર પણ એડ કરીશું. તો ચાલો હવે આપણે આને ફટાફટ મિક્સ કરી અને તરત જ આપણે જે મમરા શેકીને રાખ્યા એ મમરા આમાં એડ કરી દેવાના.
તો મમરા એડ કરી બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. હવે આ બધું બરાબર મિક્સ કરી અને તરત જ તમારે આના લાડુ બનાવવાના છે. મતલબ કે શરૂમાં તમારે આ રીતે લાડુનો શેપ આપવાનો અને ત્યાર પછી એ જ લાડુમાંથી તમારે ધીમે ધીમે ઉપરની તરફ થોડા મમરા લેતા જઈ અને મોદકનો શેપ આપવાનો છે આ રીતે. તો જુઓ, એક મોદક મેં બનાવી લીધો છે અને એ જ રીતે આપણે બધા જ મોદક તૈયાર કરવાના છે. તો આ જે mamrana Modak છે એ તમારે આ રીતે હાથથી જ બનાવવા પડશે. મોદકનું જે મોલ્ડ આવે એનાથી આ મમરાના જે મોદક છે એ નહીં બને. મેં એક મોદક બનાવી ટ્રાય કર્યો, નહોતો બનતો, એટલે આ રીતે હાથથી બનાવીને જોયો તો હાથથી બહુ મસ્ત એવો મોદક તૈયાર થાય છે. તો નાના મોટી સાઈઝના જેવી રીતે તમારે જોઈતા હોય એવી રીતે ફટાફટ તમારે આ રીતે મોદક બનાવી તૈયાર કરી લેવાના છે. તો ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, મોદકનું મૂળ આમાં નહીં કામ લાગે, એટલે હાથથી જ તમારે મોદક બનાવવાના છે. અને ડિઝાઇન તો ઓલરેડી મમરા છે ને એનાથી જ આવી જશે સરસ મજાની. તો ચાલો એ જ રીતે હું બધા જ મોદક બનાવીને તૈયાર કરી લઈશ. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ નવી રીતે અને નવી સ્ટાઇલમાં આપણે મોદક બનાવ્યા. તો mamrana Modak તમે કોઈ વાર બનાવીને ટ્રાય કર્યું છે કે નહીં મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો દોસ્તો. અને મેં પણ mamrana Modak બનાવવાનું પહેલી વાર જ ટ્રાય કર્યું છે અને પહેલી વારમાં જ બહુ જ મસ્ત એવા mamrana Modak બનાવી તૈયાર કરી લીધા છે. તો તમને મમરાના મોદકની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો દોસ્તો. અને હા, ગણપતિ બાપ્પા માટે એકદમ સિમ્પલ રીતે મોદક બને છે, તો મોદક બનાવી જરૂરથી ટ્રાય કરજો તમે પણ, બહુ સરસ બનશે. અને એકદમ નવી આ મમરાના મોદકની રેસીપી તમને કેવી લાગી દોસ્તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય અને રેસીપી જોઈ અને તમને સરસ મજાની લાગી હોય ને તો પ્લીઝ લાઇક શેર જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હોવ ને તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો.